તો વધુ સમાચારમાં વાત કરીએ તો આજરોજ કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું, જેને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની બજેટને લઈને પ્રતિક્રિયા સામે આવી છે. તો આ અંતર્ગત શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે કેન્દ્ર સરકારનું બજેટ સામાન્ય માણસનું ધ્યાનમાં રાખવામાં આવ્યું નથી, એવી કોઈ રાહત આપવામાં આવી નથી કે હું એમના બજેટના વખાણ કરું. આ અંતર્ગત શક્તિસિંહ ગોહિલે આ પ્રમાણે પ્રતિક્રિયા રજૂ કરી.
કેન્દ્ર સરકારનું બજેટ સંપૂર્ણ નિરાશાજનક છે. મોંઘવારી, બેરોજગારી અને અનેક મુશ્કેલી વચ્ચે રહેતા ભારતીયોને અપેક્ષા હતી કે આ વર્ષે ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણીલક્ષી બજેટમાં અમને કંઈક રાહતો મળશે. ખાસ કરીને જે કરદાતાઓ છે, પ્રમાણિક કરદાતાઓ, એમાં પણ ખાસ કરીને નોકરિયાત વર્ગ જે આવક છુપાવી ન શકે, એમને મોટી અપેક્ષા હતી કે ચૂંટણી આવી રહી છે ત્યારે મોંઘવારી અને બેરોજગારીને ધ્યાને લઈને સરકાર ઇન્કમ ટેક્સના સ્લેબમાં વધારો કરી આપીને અમને કોઈક ફાયદો આપશે. પરંતુ આ બજેટમાં direct tax, indirect tax, import duty બધા જ દરો યથાવત રાખવામાં આવ્યા છે. એટલે ઇન્કમ ટેક્સમાં પણ કોઈ ફાયદો નહીં, બીજા જે કરના માળખાઓ છે એમાં પણ કોઈ ફાયદો નહીં. ગયા વખતે કહ્યું હતું કે હજી કોરોનામાંથી તકલીફમાંથી ઉભરી રહ્યા છીએ એટલે કેટલાક ટેક્સ વધારે નાખેલા છે, પરંતુ આ બજેટમાં પણ એના એક કર એ યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે સરકારે. એ દેશના અર્થતંત્રને, દેશના નાગરિકોને નુકસાન કરશે. જેના પાસે ખૂબ છે અને જેના પાસે કંઈક ઓછું છે એના વચ્ચેની ખાઈ વધશે, આ વચ્ચેનો ગેપ એ વધે એ પ્રકારનું આ બજેટ છે.